નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ આદેશ ન્યૂઝ. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાની આજુબાજુ ગામડાની આંગણવાડીની બહેનો મામલતદાર કચેરી સામે હડતાલ ઉપર ઉતરી. આંગણવાડી કાર્યકર બહેનો ભેગા મળીને સરકાર સામે પોતાની હકની માગણી રજૂ કરી, જેમાં માનવ વેતન જે આપવામાં આવે છે તેમાં વધારો કરે અને સરકારી જે લાભો છે તે આપે. સરકાર દ્વારા અવારનવાર નવી નવી યોજનાઓ જે લાગુ પાડે છે, તેથી આ કાર્યકર બહેનો બાળકોને પૂરતું પ્રશિક્ષણ આપી શકતી નથી અને વધારાની કામગીરી સરકાર આ બહેનો પાસે કરાવે છે તે બંધ કરે અને જે વયમર્યાદા 45 વર્ષની છે તે 62 વર્ષ સુધી કરવામાં આવે અને પ્રમોશનના લાભો મળવાપાત્ર થાય. કોઈપણ ખાતામાં ઉંમરનો બાજ હોતો નથી. આંગણવાડીની બહેનોને ઉંમરનો બાજ ન રાખતા આઈસીડીએસમાં 45 વર્ષનો છે તે કાઢી વયમર્યાદા વધારવામાં આવે, બહેનોને લાયકાત પ્રમાણે પ્રમોશન આપવામાં આવે એવી બહેનો દ્વારા માંગ કરવામાં આવી.
આજે અમે અમીરગઢ તાલુકાની કાર્યકર અને હેલ્પર બહેનો અમારી સરકારશ્રી તરફ જે માગણીઓના અમારા પ્રશ્નો છે એના માટે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છીએ. જે રાજ્યવ્યાપી હડતાલ હાલ ચાલુ જ છે, બરાબર. એમાં સરકારશ્રી પાસે અમે એટલું માગીએ કે અમને માનદ વેતન જે આપવામાં આવે છે એની જગ્યાએ અમને સરકારી કર્મચારી જાહેર કરે અને સરકારી કર્મચારીઓને જે પણ લાભો મળે છે એ બધા લાભો અમને આપે. અમારી જોડે સરકાર નવા ને નવા અમુક જે યોજનાઓ આવે એ અમારા માથે થોપે જ જાય છે, એટલે અમે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપી શકતા નથી. તેથી સરકારશ્રીને એટલી રજૂઆત કે તેઓ અમારી પાસેથી વધારાની કામગીરી બંધ કરી અને અમને બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં ધ્યાન આપવા દે. બીજું કે વય નિવૃત્તિ 62 વર્ષની કરવામાં આવે અને જે પ્રમોશનના લાભ મળવાપાત્ર થાય એમાં કોઈ પણ ખાતામાં ઉંમરનો બાજ હોતો નથી. એક આઈસીડીએસનું આંગણવાડી કાર્યકરનું જ ખાતું એવું કે ઉંમરનો બાજ 45 વર્ષનો રાખેલો છે, એ ઉંમરનો બાજ વય નિવૃત્તિ સુધી કાઢી નાખવામાં આવે અને જે બહેનો લાયકાત પ્રમાણે આવતી એમને પ્રમોશન આપવામાં આવે.
શું નામ બેન તમારું?
મારું નામ જોશી દુર્ગાબેન, આંગણવાડી ઇકબાલગઢ 4.
તાલુકો અમીરગઢ બહેનોની કાર્યકર્તા બહેનો અને હેલ્પર બહેનો ભેગા થઈને આ હડતાલમાં જોડાયા છીએ. બધાને જન આંદોલનમાં જે છે એ નિવૃત્તિ પ્રમાણે બધાને જે માનવ વેતનમાંથી નામ કાઢીને કર્મચારીનું રકમ ચૂકવણી કરી, જે અમારો પગાર 7
લાઈવ આદેશ ન્યૂઝ ગુજરાત, તંત્રી સુનિલ પટેલ.